ઉપસ્થિતિ છે એટલે ખાસ મને બોલવું છે. અને પૂરેપૂરા દાદા રમે છે કે હવે છે ને ભાઈ, બધાને ભૂલી જવાનું કે આ રાજપૂત છે, આ ક્ષત્રિય છે, આ કોળી છે, આ બ્રાહ્મણ છે. બધા જ્ઞાતિના વાળા મૂકીને હવે બધાને એક થઈ જવાની જરૂર છે. ભલામણ બધાના હૃદય હૃદયની મારી પાસે એક જ વાત હોવી જોઈએ કે હું હિન્દુ છું. ગર્વથી કહેવાનું કે આઈ એમ હિન્દુ, હું હિન્દુ છું, હું હિન્દુનો દીકરો છું. એટલે થોડાક દીની મારી પાસે સમાચાર મળ્યા એમ માનો ને ભલામણા, કારણ કે રામે રામ દાદા, રામે રામ, રામે રામ, રામે રામ, રામે રામ. જેટલા બધા એક થી રહેવું ને એટલું દેશને તાકાત મળશે આપણી ભલામણા. જેટલા નોખા નોખા પડશું ને એને એટલું બીજા બધા ફાવી જાય, એટલામાં સમજી જજો ભલામણ. એટલે બધા એક થી રહેશો તો વધારે મજા આવશે ભલામણ. કાંઈ નહીં, ભલાઈ ભલાઈ ને એવા મારા હૃદયની માલિપા અનેક મહારાણા પ્રતાપ, આ બેને હું હૃદયમાં લઈને ફરું છું, કારણ કે જો કદાપી આ ન હોત ને તો આપણો થોડોક જે કઈ જે ઇતિહાસ છે એ પણ અલગ હોત ભલામણ. હા, ઇતિહાસની માલિપા અમર કથા છે, અમર નામ છે બે. એમાંથી એક મહારાણા પ્રતાપને યાદ કરેલું સુરપુરા દાદા રમે છે ત્યારે એ પિચોતેર પાઘડી નમે પિચોતેર પાઘડી નમે અકબર ના એક હુકમે રે અને નામ્યો આજીવન એક લિંગીનો એક આરાધો રે. કારણ કે પિંચોતેર ટકા આપણા હિન્દુસ્તાનની માલિક અકબરનું રાજ હતું, પચીસ ટકા મહારાણા પ્રતાપનું હતું. પણ મહારાણા પ્રતાપે કીધું હતું કે રાણો આજે નો નમે ને કાલે નો નમે, તમે તમારે તમારે જે તેવડ હોય કરી લેવાનું, પણ રાણો નો નમે. ત્યારે લખ્યું છે રાજુ ચારણે, શું લખ્યું છે? આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા. સ્વાગત કરવાની ના પાડી છે, એના માટેથી કાર્યક્રમ એ બહુ સરસ મજાનો મોકલવાનો કરવાનો હતો, એ પણ બંધ રાખ્યો છે, કારણ કે આપણે જે દુઃખ લઈને જે હૃદયમાં બેઠા છે, આપણને થોડું ઘણું એવું થતું હોય કે આ ન થવું જોઈએ, પણ જેની સાથે આ બનાવ બન્યો હશે એના માટે તો બહુ એટલે બહુ એટલે આમ વાત પૂછવામાં મારી પાસે એવા શબ્દ નથી. આઘાત કહેવાય જેને કહેવાય છે કે વાદળ ફાટ્યું હોય માથેથી એવો આઘાત. એટલે આપણે બીજું કઈ ન કરી શકીએ, પણ માતાજીના પારે બેઠા છે, માતાજીના માંડવે બેઠા છે અને હું સરસ્વતીના ખોળે બેઠો છું, તો અહીંથી ખાલી એટલું કહી શકું કે જે આત્મા આ લોક છોડીને પરલોકની માલિકા વયો ગયો છે એ તમામ આત્માને મારી ભગવતી જોગમાયા રવેચી, મારી મુગલાણી અને મારી રાવળ દેવની મેલડી એ તમામે તમામ આત્માને પરમ શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ ભાઈ. બીજું તો આપણે કઈ કરી ન શકીએ. તેમજ
ની અંદર આપણે સૌને માની ભક્તિ આરાધના કરાવી રહ્યા છે એવા આપણા કુંભારવાડાના નિલેશભાઈ રાવળદેવ અને સમગ્ર એમની ટીમને જય માતાજી. ભાઈ બિપિનભાઈ, આપણે સરપંચ શ્રી ડોક્ટર વિપુલભાઈ, ભાઈ સંજયસિંહ ચુડાસમા, મનીષભાઈ બહાદુરસિંહ ગઢવી, બધાનું નામ ઉલ્લેખ નથી કરતો, સૌ સન્માનીય આગેવાનશ્રીઓ, આપ સૌ ઉપસ્થિત માઈ ભક્તોને જાજા કરીને જય માતાજી. શુભ દિવસો માતાજીના આરાધનાના ચૈત્ર અને વૈશાખ મહિનાના એ ચાલી રહ્યા છે અને બધા ભક્તિભાવથી બે મહિના ખાસ કરીને માતાજી કથા, પારાયણ, સત્સંગ એમના મહિનાઓ છે. એવા વખતે માઢિયા ગામને આ માંડવાના આયોજનમાં માની આરાધના કરવા આપણે સૌ ભેગા થયા છે, ત્યારે દેશની અંદર એક એવો બનાવ કે ક્યારેય વિચારો પણ ન હોય એ પ્રકારે ધર્મના નામે, સંપ્રદાયના નામે પૂછી પૂછીને ભારતના આપણા સૌના સ્વજનો નિર્દોષ ત્યાં કોઈ યાત્રામાં, ત્યાં કોઈ કથામાં, ત્યાં કોઈ ફરવા ગયા હોય, એમના ઉપર આ પ્રકારનો હુમલો એ આપણા વડાપ્રધાને કીધું એ પ્રમાણે એ કોઈ એક બે કે સત્યાવીસ જણા ઉપર હુમલો નથી, ભારતના આત્મા ઉપર હુમલો થયો છે. સમગ્ર દેશ એમની સાથે છે, આપણે સૌ એમની સાથે છીએ, આપણે સધિયારો આપીએ છીએ. અને એટલા માટે સમગ્ર ભારત વર્ષની અંદર જ્યાં જ્યાં પણ ખાસ કરીને આપણે સૌ હિન્દુઓ વસે છે, એનો જે જન આક્રોશ ને એની અંદર પડેલો જે આત્મા છે એ કદાચ બહાર ન દેખાતો હોય, પણ આપણે બધા જાણીએ કે રડી રહ્યો છે. કોઈનું સ્વજન નથી ગુમાવ્યું, આપણે સૌના સ્વજનો ગુમાવ્યા છે. આ પ્રકારની દુર્ભાગ્યપૂર્ણ આતંકી ઘટના આપણે સૌ એને વખોડીએ અને મા ભગવતીના આરાધનાને માનવા બેઠા છીએ ત્યારે આપણે મા ભગવતીને કહીએ કે અમને બધાને, મા ભારતીને, આપણા સૈનિકોને અને વડાપ્રધાનને એવી શક્તિ આપે કે એકની ઉપર જેટલા મીંડા આવતા હોય ને ત્યાં સુધી એને વિચાર પણ ના આવે ભવિષ્યમાં આ પ્રકારનું કોઈને કરવાનો, એવી મા ભગવતી આપણે બળ ને શક્તિ આપે. આ કોઈ નાની સૂની ઘટના નથી, પણ દેશની એકતા અને અખંડિતતા એ આજે સાત અર્થમાં ભારત વર્ષની ભૂમિ જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાયથી અલગ અલગ હશું, પણ આજે બધાના મનમાં ભાવ છે કે હું ભારતીય છું, હું હિન્દુ છું. આ મૂળ ભારતનું તત્વ. સમય ખરાબ છે, વસ્તુ ખરાબ છે, પણ આપણો અંદરનો જે ભાવ મા ભારતી માટે છે એ જાગી ગયો છે. અને આપણે મા ભગવતીને પ્રાર્થના કરીએ આ જાગેલો ભાવ એ ક્યારેય ઓલવે નહીં. આ કાયમ સમયે સમયે બધું ભૂલીને આપણે સારા કામ માટે, ધર્મ માટે, સારા કોઝ માટે, નાના માણસો માટે એક રહીને મદદ કરીએ. નાનો મોટો સ્વાર્થ ક્યારેય માણસ છે આવી જાય, પણ જ્યારે સમૂહનું આવે ત્યારે મારો સ્વાર્થ અને મા ભારતીનું આવે ત્યારે મારો સ્વાર્થ મારું ગમે એટલું ભલું થતું હોય તો ક્યારેય ન આવે. એવા આ દિવસોમાં મા ભગવતી આપણને આ પ્રકારની પ્રેરણા, આ પ્રકારના વિચાર, આ પ્રકારનું બળ એ પૂરું પાડે. જે લોકો ગયા છે હું એમ કહું છું કે મૃત્યુ નથી પામ્યા, એ વીર ગતિને પામ્યા છે. એની વીરાંજલિ છે, એની શોકસભા ન હોય, કારણ કે જે લોકોએ એમને એ જગ્યાએ પહોંચાડ્યા છે એ વિરલાઓ એ આપણા કાશ્મીરને માણવા ગયા હતા, આપણા ધર્મને માણવા ગયા હતા. એવા વખતની આ ઘટના ક્યારેય ન વિસરી શકાય. એ રીતે હૃદયમાં આપણને મા ભગવતી રખાવે અને સમયે સમયે બહાર કાઢવાનો સમય આવે ત્યારે ક્યાંય આપણે પાછા ન પડીએ એવી મા ભગવતીને પ્રાર્થના કરીએ. સમગ્ર ભારત, સમગ્ર જ્ઞાતિ જાતિ, ગુજરાત, આપણું ભાવનગર, આપણે બે લોકો ગુમાવ્યા છે. હું એક એક ભાઈના ઘરે, વિનોદભાઈ ડાભીના ઘરે સવારે ગયો હતો, અહીંથી ગોળી આમ નીકળી ગઈ રણધીરભાઈ, મોહર વેલા અહીંથી બાંકુ પડીને આમ અને પાછળથી એમ. હવે કેવી મનોદશાની અંદર એ લોકો અહીંયા પહોંચ્યા છે, જેણે જોયું છે એની કેવી દશા હશે. અને ખાસ કરીને કે માતાઓ અને બહેનોને છોડી દીધા અને એની નજર સામે એના પતિઓને મારી નાખે, એ કલ્પના ન કરી શકીએ. એ પ્રકારની ક્રૂરતાનો કોઈ એને આપણે આંકી ન શકીએ, પણ એ ક્રૂરતાને જવાબ દેવા વાળી બેઠી છે. એ ક્યારેય એને હકે રહેવા ન દે, કારણ કે નિર્દોષ લોકોને અને ધર્મ પૂછી પૂછીને આ પ્રકારનું જે કૃત્ય કર્યું છે, ત્યારે હું તો મા ભગવતીને પ્રાર્થના કરું કે સમય આવે ત્યારે મારીથી માની હવને સદબુદ્ધિ આપજે. જય માતાજી.